जय श्रीमन नारायण रामानुज दास श्रीमान गट्टू वेणुगोपाल स्वामी द्वारा वर्णन करेल श्रीमद् भगवद गीता नु गुजराती भाषांतर हूँ आपने कही रही छू अध्याय अग्यार विश्वरूप रूप संदर्शन योग श्लोक पंचावन मत कर्म कृत मत परमो मद्भक्तः सङ्गवर्जितः निर्वैरः सर्वभूतेषु यः स मामेति गीताचार्य શ્રી કૃષ્ણ પરમાત્મા અર્જુન સાથે આપણને બધાને વિશ્વરૂપ યોગ શીખવી રહ્યા છે છે કહે એ ભક્ત જે મારા સંતોષ માટે મારી સેવાના સ્વરૂપમાં સ્વયંના કર્તવ્યો અને ઉત્તરદાયિત્વોનું યોગ્ય રીતે પાલન કરે છે જે મને પ્રાપ્ત કરવાને તેના જીવનનું લક્ષ્ય બનાવે છે જે નિશ્ચળ શ્રદ્ધા સાથે મારું મનન કરે છે જે એકાગ્ર ભક્તિ અને પ્રેમથી મારો ભક્ત રહે છે જે આ સાંસારિક સુખો માટે પ્રયાસ કરતો નથી અને જેને કોઈ પણ જીવ પ્રત્યે દ્વેષ નથી એવો ભક્ત પવિત્ર ભક્ત છે એવો ભક્ત મારો સૌથી પ્રિય ભક્ત છે આવો ભક્ત અવશ્ય મારી પાસે આવશે આ પ્રમાણે શ્રી કૃષ્ણ પરમાત્મા આપણને તેમને પ્રાપ્ત કરવાનું માધ્યમ આપી રહ્યા છે શ્રી કૃષ્ણ પરમાત્માના ઉપદેશોનું ધ્યાન કરતા ચાલો આપણે શ્રી કૃષ્ણ પરમાત્માની સેવા સ્વરૂપે આપણા કર્તવ્યો કરવાનો આરંભ કરીએ ચાલો આપણે આપણા જીવનનું લક્ષ્ય શ્રી કૃષ્ણ પરમાત્માને પ્રાપ્ત કરવાનું રાખીએ આપણે સાંસારિક સુખો માટે પ્રયાસ ન કરીએ આ સંસારના કોઈ પણ જીવ પ્રત્યે આપણે દ્વેષ ન રાખીએ શ્રી કૃષ્ણ પરમાત્માનું શરણ લઈ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવવાનો પ્રયાસ કરતા ચાલો આપણે બધા શ્રી કૃષ્ણ પરમાત્માના શબ્દોનો આ શ્લોક સ્વરૂપે પુનરાવર્તન કરીએ મત કર્મ કૃત મત પરમો મત ભક્ત સંગવર્જિતઃ નિર્વૈરઃ સર્વભૂતેષુ શ્રી કૃષ્ણ પરમાત્માએ આખી ભગવદ્ ગીતા શ્લોક પાસઠ થી ઉપદેશ દ્વારા કહ્યો છે શ્રી કૃષ્ણ કહે છે જે મારા આ આઠ ઉપદેશ અનુસરે છે તે મને પ્રિય છે એ સર્વે ભક્તોનું હું બધી જ રીતે રક્ષણ કરીશ શ્રી કૃષ્ણ પરમાત્મા પાસેથી આખી ભગવદ્ ગીતા સાંભળ્યા પછી અર્જુન કહે છે કરીશ્યે વચનમ કૃષ્ણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ તમે કહો છો એમ કરીશ અને આથી જ શ્રી કૃષ્ણએ દરેક પ્રકારના યશ અને વિજય અર્જુનને આપ્યા છે તો ચાલો આપણે પણ પરમાત્માને આઠ વાતો પાડવાનું વચન આપીએ પરમાત્માને આપેલા વચનથી મોટી કોઈ પૂજા તપ કે યજ્ઞ નથી આઠ પ્રતિજ્ઞાઓ જે આપણે લેવી જોઈએ તે હું હવે કહું છું આપ સૌ પણ એનો મન અને હૃદયથી વિચાર કરો આ રીતે શ્રી કૃષ્ણને વચન આપતી વખતે આપણે સૌ શ્રી કૃષ્ણની હસ્તી મુખ મુદ્રાનો મનમાં વિચાર કરીએ અને પરમ આનંદનો અનુભવ કરીએ જય શ્રીમન નારાયણ આપણા આઠ વચનો આ પ્રમાણે છે આપણું પહેલું વચન હે શ્રીમન નારાયણ તમારા ઉપદેશ પ્રમાણે હું હંમેશા તમારું ધ્યાન અને ચિંતન કરીશ આપણું બીજું વચન હે શ્રીમન નારાયણ તમે કહ્યું છે તેમ હું સદાય તમારી ભક્ત રહીશ આપણું ત્રીજું વચન હે શ્રીમન નારાયણ હું મારા કર્મો તમને સંતોષ થાય તેમ અને તમારી સેવા માટે કરીશ આપણું ચોથું વચન હે શ્રીમન નારાયણ તમે અનુસરવા કહ્યું છે તેમ મને પૂર્ણ શ્રદ્ધા છે કે હું તમારી છું હું સદાય મારા હાથ જોડી તમને નમસ્કાર કરીશ તમારી ભક્તિ કરીશ આપણું પાંચમું વચન હે શ્રીમન નારાયણ હું તમારા શબ્દો યાદ કરું છું મા મે કમ શરણમ વ્રજ તમે તમારી શરણમાં આવવા કહ્યું છે શ્રીમન નારાયણ હું માત્ર તમારા જ શરણમાં છું આપણું છઠ્ઠું વચન હે શ્રીમન નારાયણ આપે કહ્યું છે મા શુચ તમે અમને આશ્વાસન આપી શોક ન કરવા માટે કહ્યું છે તો હું દુખી નહીં થાઉં શોક નહીં કરું આપણું સાતમું વચન હે શ્રીમન નારાયણ અમારા કલ્યાણ અર્થે આપે શ્રીમદ ભગવદ્ ગીતા રૂપી આશીર્વાદ આપી અમારા સૌ પર કૃપા કરી છે તું હું દરરોજ ઓછામાં ઓછો એક શ્લોક વાંચીશ અથવા સાંભળીશ એવો સંકલ્પ લઉં છું આપણું આઠમું વચન હે શ્રીમનનારાયણ હું ગીતાના દૈવી શબ્દો એ ભક્તો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ જેવું ગીતાથી અજાણ છે હે નારાયણ તમે કયું છે તેમ કરીશ તમે કયું છે એમ વર્તીશ અને તમારા માટે જ કર્મ કરીશ શ્રીમન નારાયણને આપેલું વચન કે દરરોજ તમે કયું છે એમ કરીશું એ જ એક મહાન પૂજા છે તો ચાલો આપણે પ્રભુ પાસે એક સંકલ્પ લઈએ શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ હું તમારી આજ્ઞાનું પાલન કરીશ સર્વમ શ્રી કૃષ્ણાર્પણ મસ્ત જય શ્રીમનારાયણ मत्परमो मद्भक्तः मत सङ्गवर्जितः निर्वैरः सर्वभूतेषु यः स मामेति मत्कर्मकृत् मत्परमो मद्भक्तः मत सङ्गवर्जितः निर्वैरः सर्वभूतेषु यः स मामेति पाण्डवा